શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બાળકો, સભાસદોના બાળકોને બેગ વિતરણ કરવામાં આવી. શ્રી છત્રપતિ શિવાજી સહકારી અને મંડળી લિમિટેડ સદાય સભાસદોના હિત અને સુખાકારીની વિચારતી સંસ્થા છે. તેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ સભાસદોના બાળકો માટે બેગ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કાનમ પાટીદારની વાડી ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. સાથે બાળકોને ટ્વિસ્ટ ગેમ પણ રમવામાં આવી હતી, જેમાં સાચા જવાબ આપનાર બાળકોને ગિફ્ટ આપવામાં આવી હતી. સાથે કાર્યક્રમમાં મંડળીના અધ્યક્ષ સ્થાને મંડળીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મંડળીના અધ્યક્ષ ગૌરવ પવળેના હસ્તે બેગ વિતરણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં શૈક્ષણિક કાર્ય શરૂ થનાર છે અને પાંચ સભાસદોને શૈક્ષણિક કાર્યક્રમમાં મદદ થાય તે માટે પાંચથી વધુ બાળકોને રૂપિયા 5000નો ચેક આપવામાં આવ્યો હતો અને તમામ સભાસદોના બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવી હતી.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સભાસદોના બાળકોના, ભણતા બાળકોને સ્કૂલ બેગનું વિતરણનો કાર્યક્રમનું આયોજન કાનમ પાટીદાર વાડીમાં કરવામાં આવેલું છે. આનામાં બાળકોને પ્રોત્સાહન રૂપે આવેલા બાળકોને ડ્રોના માધ્યમથી પાંચ છોકરાઓને 5-5 હજારના નગદ એટલે ચેકનું ડિસ્ટ્રીબ્યુશન કરવાના છે અને તેની જ જોડે આ ક્વિઝ કોન્ટેસ્ટના માધ્યમથી તેઓને ગિફ્ટ વિતરણનું બી કાર્યક્રમ ચાલી રહ્યો છે. અને તેની જ જોડે સભાસદોના આ સહયોગને અને આપના શ્રોતાઓના માધ્યમથી આ જે કાર્યક્રમોમાં યશ મળે છે સંસ્થાને, એનો શ્રેય અમારા સભાસદોને અને આપના શ્રોતાઓને જાય છે.